ક્યાં શું છે? એટલે અહીંયા કાકરા ભર્યા. મમ્મી, આજે મેં છે ને એવું કર્યું.
ભાઈને પાપડ ખાવા જોઈએ, તારે મમરી ખાવી જોઈએ.
5 તોલાની કરાવી કે 10 તોલાની કરાવી? મારે મમ્મીએ એમ કીધું કે હું ધારું તો 1 લાખ, કારણ કે મમ્મી માટે શું લીધું? સ્પેશિયલ મમ્મી માટે ગિફ્ટ લઈને. મમ્મી, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મગન, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે હું અને મારી દીકરી હેતવી અમે બંને આવી ગયા છે ખેતરની અંદર.
જય દ્વારકાધીશ, જય માં મોગલ માતાજી, બધીલે હાજર લડવા રાખે. હું ને પપ્પા ખેતરમાં આવી જા સવાર સવારમાં. દાદી લે તબિયત તાવ આવી જાય એટલે થઈ જાય ને, એટલે આજ બધી જવાબદારી મારી માથે છે.
બાય બાય. તો જો દાદીને થોડીક તબિયત ખરાબ થઈ જાય એટલા માટે થઈને હું ને હેતવી બંને પપ્પા દીકરી આવી ગયા છે ખેતરની અંદર. આ ક્યાં હુંડો લઈને ભાગી હવાર હવારના?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને વાહિંદા કરવા.
વાહિંદા કરવા નો કહેવાય, વાહિંદા થઈ ગયા છે, હવે એને નાખવા જાય છે. અને ફેમિલી, અમે અત્યારે આવી ગયા છે અમારો બાજરો કરો અને સાથે સાથે અમે જે આ વર્મી કમ્પોસ્ટનું અમારે ફાર્મ છે, આ ફાર્મની અંદર અને જો આ બધું છે ને ભારતી એમાં નાખે છે. ક્યાં હવાર હવારના પૂરમાં બકડીએ લઈને ભાગે તું? ક્યાં જા? શું કરું તારે? ક્યાં શું છે? એટલે અહીંયા કાકરા ભેરાય, આ કાકરા લઈને ક્યાં જાય તું?
વાસડે જાવ.
તો ભાઈ, આ છે ને ખેતરમાં જે ચકલા લાગે છે ને, તો એને હોકારો તો પડે ને, પણ આપણે છે ને આજે એવું કરવાનું છે કે થોડા ઘણા ચકલાને ખાવા પર દેવાનું છે, કારણ કે ભાઈ આપણે તો યાર ખાવા મળીએ, આ બિચારા ઠંડીનો માહોલ છે તો આ ચકલા ક્યાં ખાવા જાય? તો આપણે થોડો ઘણો બાજરાના ચકલાને ખાવા પર દેવાનું છે મિત્રો. એવું નથી કે આપણે હાવ ચકલા હોકારવાના છે. તો આજે આપણે સવારના પોરમાં હું ને હેતવી પપ્પા દીકરી એવું કરશું કે અડધી કલાક ચકલાને ખાવા માટે છૂટ છે, કે જેટલા પણ ચકલાને ખાવું એટલે અડધી કલાક આપણે એક પર ચકલું હોકારશું નહીં, પણ અડધી કલાક પછી પાછા આપણે એક પર ચકલાને બેસવા દેશું નહીં. ને તમે લોકોએ કમેન્ટ કરીને કહેજો કે ચકલાઓને ખાવા દેવું જોઈએ કે નહીં. મારો વિચાર શું છે અને તમારો લોકોનો વિચાર શું છે, જરા કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો, ભૂલતા નહીં હો. અને યાર વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકનને ઓન કરી દેજો.
તો ખેતરમાં બાજરો છે તો ચકલીઓનો અવાજ આવે તો બહુ વાતાવરણ મસ્તીલું થઈ જાય.
જો અત્યારે ફર્સ્ટ ચક્કીબેન આવી ગયા છે, ચક્કીબેનનું બચ્ચું આવી ગયું છે. તો ફેમિલી યાર, આપણા જે સબસ્ક્રાઈબર છે ને, તમે અત્યારે સબસ્ક્રાઈબર નથી પણ એક અમારી ફેમિલી છે ને તમારી સાથે એક દિલનું રિલેશન થઈ ગયું છે, મતલબ કે એક ફેમિલી જેવું રિલેશન થઈ ગયું છે. અને આપણે એક સબસ્ક્રાઈબરે કમેન્ટ કરીને કીધું હતું કે પરેશભાઈ, તમે છે ને ચકલા જે છે ને બાજરાની અંદર એમાં થોડોક સમય ચકલાને ખાવા દેજો, કારણ કે આપણે તો ખાવાનું મળીએ પણ ચકલાને ખાવાનું નથી મળતું યાર. તો તમારી કમેન્ટ હતી અને તમારી કમેન્ટને ધ્યાનમાં રાખી અને તમારો એક ઉચ્ચ વિચાર છે, સારો વિચાર છે, એને ધ્યાનમાં રાખીને આજે મારા બાજરાની અંદર મેં અડધી કલાક માટે ચકલા હોકાર્યા નથી. અમે જાય છે ઘરે અને ચકલાની રીતના ખાવા દેવાના છે, બરાબર? તો તમારી કમેન્ટને ધ્યાનમાં રાખી અને આ બધું આપણે કર્યું છે આગળ. તો thanks યાર, દિલથી આભાર, કારણ કે તમે લોકો કમેન્ટ કરો છો ને તો બહુ મજા આવે છે. તમે પણ જો કે એક અમારા ફેમિલી મેમ્બર જ છે. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાયના હાજર નરવા રાખી મનોકામના હવની પૂર્ણ કરે મારો દ્વારકાધીશ.
મમ્મી આજે મેં છે ને એવું કર્યું છે, હું અને હેતવીને અમે બાજરો ઓકરવા ગયા હતા, પણ અમે પાછા ઘરે આવતા રહ્યા, કારણ કે મારે છે ને એવું કરવાનું છે કે અડધી કલાક બાજરામાં ચકલાને ખાવા દેવાનું છે, અડધી કલાક પછી જવાનું છે. માં તો આપણે આજે અડધી કલાક બાજરો ઓકારવાનું છે નહીં, તો તારું શું કહેવાનું છે?
હા, અડધી કલાક ઓકારીએ તો ખાઈ જાય એક મણ.
હે તો ખાવા દે ને, ખાઈ ખાઈને કેટલું થાય, કારણ કે દેવા વાળો તો 1000 હાથ વાળો છે, લેવા વાળો તો 2 હાથ વાળો છે, બરાબર ને ફેમિલી?
એક મણ ખાઈ જાય. હા, એના ભાગનું હોય તેને ખાવા દેવું જ પડે, ઓકારીએ તે ખાઈ જાય.
હા, તો હવે અડધી કલાક થવા આવી છે, બસ 10 મિનિટની વાર છે, 10 મિનિટ પછી અમે પછી જઈએ.
હું તને હું કે તારે ઓફિસે જવાનું છે કે?
હા બોલ, શું કહેતું? હા, મારે ઓફિસે જવાનું છે ને.
તો ત્યાં ઓલો હુંઈ છે કે નહીં?
છે ને,
તો મારે એક માળા કરાવવાની થાય.
બરાબર ને. 5 તોલાની કરાવી કે 10 તોલાની કરાવી?
નહીં, એ નથી, મારે ભગવાનની માળા રુદ્રેશની કરાવવાની છે.
તો ભાઈ મારા મમ્મીને રુદ્રાક્ષની માળા કરવાની છે ને, હવે નિવૃત્ત થઈ જવાનું છે અને હરે રામ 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 માળા જપવાની છે. તો ફાઇનલી મમ્મી તમારી માળા આવી જશે. બીજું કોઈ કંઈ હોય તો કયો.
ને મને વોટ્સએપ કરી દે ત્યાંથી, મને ગમે ને તો હું લઈ, બાકી
કમ્પ્લીટ. બાય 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 બાય. મારા મમ્મી એમ કહે કે મને વોટ્સએપ કરજે. બાય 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 બાય. મારા મમ્મી એમ કહે મને વોટ્સએપ કરજે.
ભારતીને તે ભેરો લેતો જા.
ભારતીને મારે લઈ જવાનું નથી થતી મમ્મી, તને ના પાડીને, કારણ કે હું ભારતીથી થાકી ગયો.
હા, એ તો લઈ જવાની ને થાય થાય થાય.
હું મમ્મી એકલો જાય, તને વોટ્સએપ કરી, તને ગમે એટલે રેડી રેડી. ઘડીક રહીને પછી ખેતરમાં જાઉં, કારણ કે બાજરો પોકારો પડશે ને ભાઈ, બાકી ચકલા બધી ખાઈ જાય તો પછી આપણે કાઉ ખાઉં.
તું
તો ફેમિલી અડધી કલાક જેવું થઈ ગયું છે ને, હવે હું ને મારા મમ્મી જાય છે ખેતરની અંદર બાજરો કરવા, કારણ કે ભાઈ બાકી પછી બાજરો ખાઈ જાય ચકલા.
ફેમિલી આજ છે સોમવાર, તો જો પરેશ સોમવારિયા એટલે એના માટે કેરા લઈ આવી ખેતરમાંથી, તો કેરા સુધાર લીધા અને ઘરની કોથમી છે તો કોથમી પણ લઈ આવ્યા આપણે. તો હાલો હવે ફરાળ બનાવવાની છે, તો આપણે ફરાળ બનાવી
તો ફેમિલી અત્યારે આવી ગયું છે વાડીએ, કારણ કે આપણે આજે વાડીએ છે ને જો આ બધામાં અત્યારે રિંગ પાઇપ ચાલુ કરી દીધા છે આવી રીતના કંઈક. જો આ સાઈડ ડુંગળી વાવી, તમને લોકોને ખબર હોય તો મેન ભારતીય પાછો પહોંચી ગયો ઘરે ના યાર, અહીં ઘરે આવ્યું તો મેં જોયું તો અહીં તો જો તો ખરી ભાઈ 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 મમરી કામ ચાલુ લાગે જો. તો આવી રીતના કંઈક અમારા મિસિસ ભારતી સોલંકી હું કેમાં મારે મમ્મી તે કરી મમ્મી મમરિયા
તારે બહુ ખાવી જાય પણ કરીએ તો જ થાય ને. તો ભાઈને પાપડ ખાવા જોઈએ, તારે મમરી ખાવી જોઈએ.
ભાઈ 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 જોઈ લે, ગરમા ગરમ નીકળ્યો ભાઈ. અરે વાહ, એક્સપોર્ટ થઈ ગયું તું તો એલી હે મમરી કરવામાં. ચાલો ખોટી લપ મૂકો, મારે જાઉં ઓફિસે, મને આપી દો જમવાનું એટલે હું જાઉં સીધો ઓફિસે હો. તો ફેમિલી જો અત્યારે કેરાની ફરાળ આવી ગઈ છે અમારા મિસિસ ભારતી સોલંકી. તો thank you, તમારો દિલથી આભાર કે તમે અમારા માટે કેળાની ફરાર કરી, એ માટે તમારો દિલથી આભાર.
Welcome.
હાલ તો પેલા હું ફરાર કરી લઉં. તો ફેમિલી જમી લીધું છે ને હવે જવું છે મારે ઓફિસે. તો હું મમ્મી હાલ ઓફિસે જાઉં તો મારા મમ્મીએ શું કીધું ખબર? એ કે મેં મારા મમ્મીને કીધું ને કે મમ્મી મેં કીધું ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ ને ડોલર પર બનવાની શરૂઆત થઈ ગઈ ને હવે પૈસા પાવશે આપણે એમ. તો મારા મમ્મીએ કીધું કે કેટલા ડોલર બનાવી દે તું માં?
1 લાખ.
મારે મમ્મીએ એમ કીધું કે હું ધારું તો 1 લાખ ડોલર બનાવી દઉં. ભાઈ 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 ભાઈ, 1 લાખ ડોલરમાં કેવડા પૈસા થાય તને ખબર છે?
કેટલા થતા એ કઈને મારો દીકરો કમાતો હોય તો મારે બનાવવામાં $2 બનાવે તો કઈ ન થાય.
તો ભાઈ મારી મમ્મીનો છે ને યાર, સૌથી ઘરેથી તમે વિડીયો બનાવતા ને ત્યારે ઘરનાનો સપોર્ટ હોવો જરૂરી છે ને મારા મમ્મીનો સપોર્ટ મને પૂરેપૂરો છે.
એટલે મારે માળા આવી જવી જોઈએ આજ જઈને.
હાલો, તો મારા મમ્મીની માળા આવી ગયા.
હું એને ત્યાં જઈને વોટ્સએપ કરવાનું છે.
તો ફેમિલી, તમે video like, comment, share, subscribe કરી દો કે મારા મમ્મીને 1 લાખ ડોલર કરો તો 1 લાખ ડોલર આપણા ન થાય, તો તમે યાર શેર સબસ્ક્રાઈબ કરો. હાલો, જાઉં હું સીધું ઓફિસે. તો ફેમિલી પહોંચી ગયું ઓફિસે ને મમ્મી કહેતા હતા ક્યારનું કે રુદ્રાક્ષની માળા લેવી, રુદ્રાક્ષની માળા લેવી. તો અત્યારે પહોંચી ગયા છે અમારી બાજુમાં જીતુભાઈ છે અહીંયા. તો આ છે ને આ રુદ્રાક્ષની માળા છે ને આ તુલસીની માળા છે. જીતુભાઈ, તમારા ખ્યાલ પ્રમાણે કઈ વધારે સારી લાગે?
અત્યારે ઉંમર પ્રમાણે રુદ્રાક્ષની માળા કરતા તુલસીની માળા.
તુલસીની માળા સારી લાગે.
હમ.
તો મમ્મી માટે પેલા તુલસીની માળા આપણે લઈ જઈએ, મમ્મી હું કહે. તો ફેમિલી ફાઇનલી આપણે મમ્મી માટે તુલસીની માળા લઈ લીધી છે, કારણ કે આ દુનિયાની અંદર માથી મોટું કોઈ નથી. મારા મમ્મીએ ખાલી એક વખત મને કીધું કે મારા તુલસીની માળા અથવા તો આ માળા લેવી છે, તો મેં ફાઇનલી મમ્મી માટે માળા લઈ લીધી છે. હવે ગમે કે ન ગમે, કારણ કે પાછું અહીંયા અમારે પાસે અહીં બાજુમાં જ દુકાન છે અને આમ ખાસ તો મારા મિત્ર છે જીતુભાઈ. હવે ઘરે જઈને મમ્મીને બતાવી, જો મમ્મીને ગમશે તો રાખી લે, નહીં ગમે તો પછી કંઈ પેટર્ન ચેન્જ કરવાનો હશે તો કરશે. તો છે ક્યાં લગી કદર કરી લઉં, કારણ કે હમણાં થોડાક સમય પહેલાં મારા પપ્પા એક્સપાયર્ડ થયા એટલે મને ખબર છે કે જ્યારે જે વસ્તુ આપણે ગુમાવીએ છીએ ને ત્યારે જ આપણને ખબર પડે છે. તો તમારા પેર મમ્મી પપ્પા હોય તો છે ત્યાં લગી કદર કરી લો ને એની નાની નાની ફરમાઈશ હોય તો એને પૂરી કરી દો. બાકી કાલ સવારે તમે કરોડો રૂપિયા કામશો ને તો પણ એ બધું નકામું છે. તો ચાલો ફેમિલી, પહેલાં હું ઓફિસનું થોડું ઘણું કામ કરી લઉં, પછી જાઉં પાછો ઘરે. તો ફેમિલી ઘડિયાળમાં થઈ ગયા છે અત્યારે 6 અને આજે હું ઓલરેડી મોડું થઈ ગયું છે, કારણ કે કામ જ તમારા ભાઈને કંઈક એટલું હતું યાર. તો મમ્મીને બધા રાહ જોતા હોય તો હું જાઉં સીધો ઘરે, કારણ કે મમ્મી માટે શું લીધું તમને લોકોને ખબર જ છે. તો જાય ઘરે ને પછી મમ્મી હું કે નહીં આપણે જોઈએ. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને સ્પેશિયલ મમ્મી માટે ગિફ્ટ લઈને, મમ્મી તે મંગાવ્યું હતું ને, જોતો હું કે સારું છે કે? સ્પેશિયલ ભાઈ મમ્મી માટે ગિફ્ટ લઈને આવ્યો છે. મમ્મી હવે અનબોક્સ કરીને જોઈ છે. મમ્મી જો તો ખુલીને હું કે સારી છે કે ગમે હે કે કઈ ફેરફાર કરવો હે?
હા, મસ્તીની છે હો.
હે ગમે હે?
વાહ વાહ, તને $100 થાય ને બદલે $200 થાય કા.
Bye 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 bye.
માને લઈ આવી દીધી ગિફ્ટમાં તો તારે હવ ખુશી.
ખુશ છે ને હવે? તો ફાઇનલી ફેમિલી મમ્મીને જે આપણે લઈને આવ્યા મમ્મી માટે એ એને ગમે છે તુલસીની માળા. તો ફેમિલી તમને લોકોને એવું લાગતું હશે ને કે પરેશભાઈ સેલિબ્રિટી બની ગયા પછી ભાઈ આમ ટૂંકમાં એનું હાલી ગયું, ભાઈ ખરેખર એવું કંઈ છે નહીં ભાઈ. અત્યારે જો કેટલા છે ઘડિયાળમાં, અત્યારે 8 વાગ્યા, 8 વાગ્યા મને ગેસની બોટલ ભરાવવાનું કે. હવે તમે મને કહો મગજ વહી જાય કે ન વહી જાય? એટલે આ મારે જ ઘરે તકલીફ છે કે તમારે ઘરે પણ આવું થાય? તમે લોકો કમેન્ટ કરીને કહેજો યાર. તો આજનો વિડીયો લાંબો ન થઈ એટલુંથી આ વિડીયો આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. પણ એ પહેલા જે લગી વિડીયો લાઈક નથી કર્યો તો વિડીયો લાઈક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દો, કારણ કે અમારે 1 મિલિયન
સબસ્ક્રાઇબ કરવાના છે.
Bye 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 bye.